જોઈ શકો છો તમે, અમારે કેટલું બધું આ બિયારું એટલે નીકળી ગયું છે કપાસમાં, એટલું બધું નુકસાન થયું છે, કેમ કે વરસાદ કાલે બહુ પડ્યો એટલે.
ચેનલનું નામ છે રેખા સંજય લાઈફ નામની અમારી ચેનલ છે. તો
હેલો ફ્રેન્ડ, તો જય માતાજી, જય કષ્ટભંજન દેવ બધાને. તો આજે આપણે કેટલા વાગે વ્લોગ સ્ટાર્ટ કરીએ? 11 વાગે. હેલો ફ્રેન્ડ, તો આજે આપણે હવે જમી લઈએ. જમવામાં થઈ ગયું છે બધું. હેલો ફ્રેન્ડ, તો અહીં દૂધીનું શાક બની ગયું છે અને આ બાજુ રોટલી બનવાનું ચાલુ છે અને ગરમા ગરમ રોટલી બને છે. બાજુ એક બાજુ ચૂલે રોટલી બને છે, એક બાજુ ચાલુ છે ને હવે અમે જમી લઈએ.
છાશ છે જમવામાં, પછી મરચા મરચા ઓલામાં હે તઈ પણ હું રોટલી બનાવું, જાતે લઈ લો ચાલો.
તો ફ્રેન્ડ, અહીંયા છે મરચા, મરચા તો દેખાડવાના બાકી રહી ગયા, દેખાડી દીધું. તો આપણે જમી લીધું છે ને જમીને ઊભા થઈ ગયા છે ને સુશીલા તો હજી જમે છે.
હેલો ફ્રેન્ડ, તો આપણે સડી ગયા છે ઓરડીએ ને આજે તે અમારે ઘણો વરસાદ પડ્યો છે, કેમ કે કાલ સાંજનો તો વરસાદ ચાલુ થઈ ગયો હતો, તો આજે આખી રાત પડ્યો અને આજે 10 વાગ્યા લગી પડ્યો. તો અમારે તો કપાસમાં ઘણું ખરું નુકસાન થઈ ગયું છે. જુઓ, આ બાજુ બધો કપાસમાં પાણી પાણી જ થઈ ગયું છે. એટલે મેં કીધું ધાબા પર ચડી અને કપાસમાં કેમ થયું એ જોઉં છું. તો આ બાજુ બધે પાણી જ છે, હજી પાણી નીકળ્યું નથી હજી સુધી. તો આ બાજુ મારા કપામાં હવે જોઈ લઈએ આપણે. ફ્રેન્ડ, મારે તો ઘણો ખરો ખુલી ગયો હતો અને વીણવાનું પણ ચાલુ હતું ને આ જોવો ને તમે નીચે કેવો થઈ ગયો છે ઘણો ખરો. આ વરસાદના કારણે ઘણું ખરું નુકસાન થઈ ગયું છે અમારે, જોઈ શકો છો તમે. તો અમારે હવે આ કપાસને વીણવો તો મુશ્કેલ પડશે, કેમ કે આવી રીતે કંઈક થઈ ગયું છે. જુઓ, લાંબા થઈ ગયા છે બધા ખુલેલા. એ આખામાં આમ ઊભો હતો તો એ આડો પડી ગયો છે ઘણો ખરો. તો આજે તો બહુ વરસાદ દે તો આવું જ કરે અમારે. સારું થાય તો સારું થાય ને ત્યાં તો વરસાદ આવી જ જાય. મોન મેળ આવેલો કપાસમાં તો પાછો વરસાદ આવી ગયો. અને આ ભાઈને જુઓ તમે, કેવો કપાસ થઈ ગયો. આપણે ઓલું પડું પણ અહીં રહીને દેખાઈ જાય છે, લીમડાનું ઓલી કોરનું આપણું પડું છે તો એ આપણે આવી જાય છે આમાં, જોઈ શકો છો. એમાં તો સારો દેખાય છે. તો ફ્રેન્ડ, અને આ છે અમારે પાડોશીનો કપાસ, એમને સારો છે, પણ આમ સારો કપાસ હતો ત્યાં વરસાદ આવ્યો ને તે વરસાદનો ખુલી ગયો હતો ને એટલે બગાડ થયો છે ઘણો ખરો.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે 4:30 અને અમને થોડીક ભૂખ લાગી ગઈ છે, એટલે જો નાસ્તો કરી લઈએ. અહીંયા છે ગામમાં ગયા હતા અલ્કેશ ને સંજયભાઈ ને બધા, તો નાસ્તો લેતા આવ્યા હતા, એટલે થોડો ઘણો નાસ્તો કરી લઈએ. આમ છે રેખાબેન ને સંજયભાઈ આવે તો તમને બતાવીશું.
મેં તો ઘણી દૂર. હાય ફ્રેન્ડ્સ, મેં તો એમ કાલી કાલી દેખાઉં છું.
ઊભા રહી, પછી લઈ લેશે.
ચાલે તો.
મેં તો એકદમ પેલી જ દેખાવ.
તો ફ્રેન્ડ્સ, અમે નાસ્તો કરવા બધું કાઢી દીધું હતું, પણ અલ્કેશે એમ કીધું કે ભેગા ભેગા 4:30 વાગી ગયા છે તો હવે ચા બનાવી નાખ ને ભેગા ભેગા એમ કીધું ને, એટલે પછી મેં ફરીથી ચા બનાવી નાખી. એટલે હવે અમારી ચા બની ગઈ છે, ઠરવા પણ કાઢી દીધી છે. તો હવે ચા પી લઈએ ને થોડો ઘણો નાસ્તો છે એ નાસ્તો કરી લઈએ. આવો બધો કંઈક કામમાંથી નાસ્તો લઈ આવ્યા છે અને સંજયભાઈ પણ બેસી ગયા છે, અલ્કેશ પણ સામે બેસી ગયા છે. તો હવે નાસ્તો કરી લઈએ.
ફ્રેન્ડ, મારે ચા એટલો જ પીવાનો છે, નાસ્તો નથી કરવાનો એટલે.
ભૂખ નથી લાગતી તમને?
ના, મને ભૂખ નથી લાગી. તો હમણાં
સુશીલાબેન હમણાં કઈ ખવડાવતા નહીં, રેવા દેજો.
તો ફ્રેન્ડ, આપણે ચા પી લઈએ હવે.
તો ઘણો બધો ચા અને નાસ્તો લઈને બેસી ગયા છે અને હું છું કેમેરામેન.
હા, તો નાસ્તો કેના માટે? અમારા માટે ત્રણ માટે લઈ આવ્યા.
હા, કેમેરામેન માટે મેં.
હા, ગામમાંથી તો દેખો ફ્રેન્ડ્સ, કેટલો બધો નાસ્તો લઈ આવ્યા છે. તો દેખો, 4 વાગ્યાનો નાસ્તો કરે છે આ લોકો બધા અને હું પણ નાસ્તો કરીશ, પણ હું કેમેરાને પાછળ છું.
તું એમ રે ભણે.
અમે ચાલતા ચાલતા બીજું ખેતર છે ને અમારું, ત્યાં જઈએ છીએ. અહીં રેખાબેન ને સંજયભાઈને પણ અમારી વાડી બતાવવા જઈએ છીએ. અહીં નજીકનું તો એમને જોયું છે, પણ દૂર ખેતર છે એ નથી જોયું.
દૂર નથી, સેટી નથી વધારે.
તો આમ ઘણું દૂર તો નથી ને આમ નજીકમાં છે, પણ આમ થોડુંક એક બે ખેતર વટીને છે. તો અહીંયા તો માર્ગ છે, માર્ગમાં આ માર્ગમાં થઈને પાણી જાય, એટલે આ માર્ગમાં હજી પાણી ચાલુ છે, વરસાદ પડ્યો છે એના કારણે. તો અહીંયા કંઈક દૂધી ને એવું છે કપાસમાં. કપાસ આવો બગડી ગયો છે, આડો પડી ગયો, જો કેવો થઈ ગયો નહીં.
બહુ નુકસાની થઈ ગઈ છે કપાસમાં, નહીં?
વરસાદના કારણે થોડીક નુકસાની ઝાઝી થઈ ગઈ છે, કેમ કે બધો આડો પડી ગયો. પહેલાં એક ફેર એવું થયું તો બધો ફાલ ને એવું બધું આવી ગયું હતું, પણ ત્યાં બધો એ ફાલ ખરી ગયો વરસાદના કારણે, અને અમુક અમુક પીળા પડીને છોડવા બળી ગયા.
હા,
અને ફરીથી વરસાદ આવ્યો થોડોક, ફરીથી દવા મારી એટલે થોડોક કૂણો કૂણો થયો, આડો પડી ગયો ને એવું થઈ ગયું, ને ફરીથી હવે બધો ફાલ ફરીથી ખરી જાય છે.
તો ફરીથી
એટલે મજૂર માણસને તો શેઠને નુકસાન આવે, પણ મજૂર માણસને નુકસાન આવે, કેમ કે ભાગમાં વાવેતર કર્યું હોય એટલે જે ભાગમાં વાવતા હોય એમને નુકસાન જાય, શેઠને આવે, પણ એમ કે શેઠને તો બીજો કંઈક થોડો ઘણો ધંધો હોય, પણ મજૂરને તો એના ઉપર જ નભવાનું હોય, ખાવાનું.
નુકસાની બહુ ઘણી. હા, આખું વરસ એમાં જ કાઢ્યું હોય એટલે પછી બીજો કઈ ધંધો કરવા જાય ને.
હા, બીજો કોઈ ધંધો નહીં હોય એટલે અમારે પછી ખાવા ભાગમાં નહીં વધે, કેમ કે ખાવાનું પીવાનું બધું એમાંથી જ કરવાનું હોય, એટલે ઘણી બધી આવી તકલીફ આવે.
હા
પણ શું કરીએ, કેમ કે અમારી મજબૂરી છે એટલે કરવું પડે નહીં રેખાબેન?
હા, મજબૂરી છે એટલે કામ તો કરવું પડે.
કરવું પડે. હા, તો અહીંયા જાય છે આગળ અલ્કેશ ને સંજયભાઈ જોવા થાય છે.
જુઓ ફ્રેન્ડ, અમારા ઘરે કોણ આવ્યું છે?
તો આ છે રેખાબેન અને સંજયભાઈ, એ પણ એક યુટ્યુબર છે, એમની ચેનલ મોનેટાઈઝ પણ થઈ ગઈ છે.
તો ફ્રેન્ડ્સ, અમારી ચેનલનું નામ છે રેખા સંજય લાઈફ નામની અમારી ચેનલ છે, તો અમને પણ સપોર્ટ કરજો. અને અલ્પેશભાઈ પણ બહુ મસ્ત એવા બ્લોગ બનાવે છે, તો એમને પણ સપોર્ટ કરજો અને ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો અમે આમના તો અહીંયા આવ્યા છે મહેમાન, તો અમારા બ્લોગ હવે થોડાક ભેડા ભેડા આવશે, એટલે તમે બ્લોગ જોવાનું તો ભૂલતા નહીં. તો બધાને જય માતાજી.
તો ફ્રેન્ડ, આપણે આવી ગયા છે કપાસમાં ઓટો મારવા, કેમ કે કાલે વરસાદ બહુ પડ્યો હતો, તો મેં કીધું કેટલું બધું નુકસાન થયું છે કપાસમાં, તો કપાસ જોઈ આવીએ. તો મેં કીધું લાઈને એકાદો વિડીયો બનાવી લઉં, કેમ કે કપાસમાં કેટલું બધું નુકસાન થયું છે જુઓ ફ્રેન્ડ. તો અહીંયા અમારે જુઓ, તો બન્યા રહેજો વ્લોગમાં, ઊભા રહેજો, અમને તમને હું જોઈ શકો છો તમે અમારે કેટલું બધું આ બિયારું એટલે નીકળી ગયું છે કપાસમાં, એટલું બધું નુકસાન થયું છે, કેમ કે વરસાદ કાલે બહુ પડ્યો એટલે.
દેખાડું.
તો હવે આ ફૂંકાય નહીં ત્યાં લગી અમારે આટલો બધો કપાસ ખુલી ગયો હતો અને ઘણું બધું નુકસાન થયું.
અમારે.
તો અમારે આ 12 વીઘાનો કપાસ છે, એ આખા બારે 12 વીઘામાં અમારે આવો જ કપાસ ખુલી ગયો હતો. અને વરસાદે તો બહુ કરી ફ્રેન્ડ, જોઈ શકો છો તમે આ કેટલું બધું નુકસાન થયું છે. આ બધો કપાસ આટલો બધો ખુલી ગયો છે, હવે એને મારે વીણીને સૂકવવો પડશે, નહીં તો આમ કાળો પડી જાય. અને અત્યારે તો કાળો પડી જ ગયો છે, આ બિયારું જ દેખાઈ ગયું છે, બધા અંદરના બી આવે એ દેખાઈ ગયા છે, કેમ કે વરસાદ કાલે ભારે પડ્યો એટલે વરસાદમાં તો કહેવાય, વરસાદનું શું કંઈ.
તો અહીંયા બની ગયા છે ભજીયા, બનીને રેડી થઈ ગયા છે. અહીંયા છે ચટણી, અહીંયા છે રોટલી, અહીંયા છે મરચાં અને આ છે દૂધીનું શાક. તો હવે જમી લઈએ, કેમ કે લાઈવમાં આવ્યા હતા એટલે થોડું ઘણું મોડું થઈ ગયું જમવામાં.
હા, મોડું થઈ ગયું અને મસ્ત મજાનું જમવાનું બની ગયું છે.
બની ગયું છે જમ.
તો હેન્ડો બધા જમવા માટે યુટ્યુબ ફેમિલી.
તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ, એટલે સુધી રાખીએ. બધાને જય માતાજી.
જય માતાજી ફ્રેન્ડ્સ.
જય માતાજી, બાય બાય ફ્રેન્ડ્સ. અને અમારો બ્લોગને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો પાછા.